નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે આપણે વાત કરીશું આઈ ખેડૂત પોર્ટલ પર જે સરકારશ્રી દ્વારા યોજનાઓ ચલાવવામાં આવે છે એ યોજનાઓ વિશે. જી હા મિત્રો, સરકારશ્રી દ્વારા જે આઈ ખેડૂત પોર્ટલ જે છે એના પર જે યોજનાઓ ચલાવવામાં આવે છે એ કુલ ચાર વિભાગમાં યોજનાઓ સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવે છે. એમાં જે પ્રથમ વિભાગ છે ખેતીવાડીનો વિભાગ છે, બીજો જે વિભાગ છે એ પશુપાલનનો વિભાગ છે, ત્રીજો જે વિભાગ છે એ બાગાયતી યોજનાનો વિભાગ છે અને ચોથો જે વિભાગ છે એ છે મત્સ્યપાલન યોજના, જે મત્સ્યપાલન યોજનાનો વિભાગ છે. તો મિત્રો, આ જે ચાર વિભાગની અંદર સરકારશ્રી દ્વારા જે યોજના ચલાવવામાં આવે છે એ યોજનાની અંદર આપણે લાભ મેળવવા માટે એટલે કે સબસિડી મેળવવા માટે આપણે અરજી કરવી હોય તો કેવી રીતે અરજી કરી શકીએ અને આ જે અરજી છે એ અરજીની અંદર આપણે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે અને અરજી હાલમાં ચાલુ છે કે બંધ પોર્ટલ પર એ આપણે જો જાણવું હોય તો કેવી રીતે જાણી શકીએ એ હું માહિતી આપને આજના વિડીયોમાં આપવાનો છું. તો વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન છે એને ઓલ પર દબાવી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, આપણે જે આ અરજી છે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી આપણે કરવી હોય, કોઈ યોજનાનો આપણે લાભ મેળવવો હોય તો આપણે લાભ કેવી રીતે મેળવી શકીએ એના માટે સૌપ્રથમ તમારે જે તમારો મોબાઈલ છે એની અંદર કોઈ પણ એક ક્રોમ એક બ્રાઉઝરને ઓપન કરવાનું છે. હું અત્યારે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરું છું. તો મિત્રો, તમારા મોબાઈલની અંદર જે ક્રોમ બ્રાઉઝર છે એ ક્રોમ બ્રાઉઝરને ઓપન કરો અને પછી અહીંયા સર્ચ ઓફ ટાઈપ જે યુઆરએલ છે એની અંદર તમારે આઈ ખેડૂત લખવાનું છે. તો અહીંયા અત્યારે મારે ઓલરેડી લખેલું છે તો હું એના પર ઓકે આપું છું. હવે મિત્રો, એના પર ઓકે આપ્યા પછી હું આપને થોડું ઝૂમ કરીને બતાવી દઉં તો તમારી સામે ફર્સ્ટ જે વેબસાઇટ છે એ જોવા મળે છે. જો અહીંયા લખેલું છે i khedut dot Gujarat dot G O V dot in, આ જે ઓફિશિયલ વેબસાઇટ છે આઈ ખેડૂતની એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે જે આ વેબસાઇટ છે એ વેબસાઇટ તમારી સામે ખુલી જશે અને એક મેસેજ શો થશે. એ મેસેજને શો જે થાય છે એ મેસેજને અહીંયાથી ડિલીટ કરવા એટલે કે અહીંયાથી દૂર કરવા માટે અહીંયા જે આ ચોકડી જેવું નિશાન છે એના પર ઓકે આપશો એટલે એ મેસેજ દૂર થઈ જશે. હવે મિત્રો, આપણને આ જે પેજ છે એની અંદર ઘણા બધા આપણને ઓપ્શનો જોવા મળે છે, પણ આ ઓપ્શનો વિશે આપણે ક્યારેક માહિતી મેળવીશું. અત્યારે આપણે જે મહત્ત્વનો મુદ્દો છે, જે યોજનાઓ વિશે આપણે માહિતી મેળવવાની છે, તો જે આ યોજનાઓ લખેલ છે એના પર આપણે ઓકે આપવાનું છે.
હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે તમારી સામે નેક્સ્ટ જે પેજ છે એ ઓપન થશે. હવે અહીંયા જો લખેલું છે કે ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, પશુપાલનની યોજનાઓ માટે ક્લિક કરો, બાગાયતીની યોજનાઓ માટે ક્લિક કરો, મત્સ્યપાલનની યોજનાઓ માટે અહીં ક્લિક કરો. એટલે જે વિભાગમાં મિત્રો તમારે અરજી કરવાની હોય એ વિભાગ સામે ક્લિક કરો જે લખેલ છે, તો એના પર ઓકે આપવાનું છે. તો હું અત્યારે ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, એની સામે જે ક્લિક કરો લખેલ છે એના પર ઓકે આપું છું, એટલે કે ખેતીવાડીની યોજનાઓ માટે આપણે ઓકે આપીએ. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે જે ખેતીવાડીની યોજનાઓ છે એ તમારી સામે ઓપન થઈ જશે. તો હું આપણને ઝૂમ કરીને થોડું બતાવી દઉં. જો અહીંયા ડ્રોનથી છંટકાવ જે યોજના છે એ આપણને જોવા મળે છે, એગ્રો સર્વિસ પ્રોવાઈડર યુનિટ જોવા મળે છે, ટ્રેક્ટર જોવા મળે છે, તાડપત્રી જોવા મળે છે, right on self propelled multipurpose toolbar, સનેડો, જે આવી યોજનાઓ આપણને જોવા મળે છે. હવે જે યોજનાઓમાં તમારે અરજી કરવાની હોય અને જે યોજના વિશે તમારે માહિતી મેળવવાની હોય તો એ જે યોજના લખેલી છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે ધારો કે આ જે તાડપત્રી યોજના છે એનો તમારે લાભ મેળવવો છે, એની સબસિડી મેળવવી છે, એનું ફોર્મ ભરવું છે, તો એના પર ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપ્યા પછી તમારી સામે બીજું જે પેજ છે એ ઓપન થશે. જો મિત્રો, અહીંયા પેજ આપણને જોવા મળે છે. અહીંયા ઘટકનું નામ એટલે કે યોજનાનું નામ આપણને જોવા મળે છે, તાડપત્રી. પછી મિત્રો, આમ સાઈડમાં થોડું સ્ક્રોલ કરશો એટલે આ યોજના ક્યારથી ચાલુ કરવામાં આવી છે અને કયા કઈ તારીખ સુધી તમે ફોર્મ ભરી શકશો એની છેલ્લી તારીખ પણ અહીંયા આપણને જોવા મળે છે. જો આ યોજના જે છે એ આ વર્ષની અંદર ચાલુ કરવામાં આવી છે ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસ તારીખે, અને એન્ડ જે તારીખ છે, છેલ્લી તારીખ, આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ બાવીસ એક બે હજાર ચોવીસ સુધી. એટલે કે આ સમયગાળાની અંદર તમે આ વિભાગમાં આ જે તાડપત્રી યોજના છે એની અંદર તમે અરજી કરી શકો છો. અને મિત્રો, સરકારશ્રી દ્વારા અરજીનો લક્ષ્યાંક પણ નક્કી કરેલો હોય છે. ધારો કે પાંચસો અરજીઓ જો આ વર્ષે લેવાની હોય તો પાંચસો અરજીઓ પૂર્ણ થઈ ગયા પછી તમારી જે અરજી છે એ લેવામાં નહીં આવે. એટલે મિત્રો, વહેલા તે પહેલાંના ધોરણે આ જે યોજનાઓ છે એની અંદર જ્યારે યોજનાઓ ચાલુ થાય ત્યારે ફોર્મ ભરવાના હોય છે અને ફોર્મ ઓનલાઈન ભરવાના હોય છે. હવે મિત્રો, ફોર્મ ઓનલાઈન કેવી રીતે ભરવા, તો એ જાણવા માટે તમારે અહીંયા જો આ આ આ જે તાડપત્રી યોજના છે એ યોજનાની અંદર તમારે જો ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો જે અહીંયા અરજી લખેલ અરજી કરો જે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. હવે એના પર તમે ઓકે આપશો એટલે સીધું જ તમારી સામે બીજું જે પેજ છે એ ઓપન થશે. હવે બીજું પેજ જે ઓપન થાય એમાં તમને એક મેસેજ શો થશે કે જેમાં ચોખ્ખું લખેલું છે કે જે ખેડૂત ભાઈ દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન અન્ય કોઈ પણ ઘટકમાં અરજી કરેલ હશે તેઓની આ કિસ્સામાં અરજી થઈ શકશે નહીં, પરિણામે વધુ કુટુંબ પરિણામે વધુ ખેડૂત કુટુંબોને આવરી લેવાશે. એટલે કે જે ખેડૂત જે છે એ આ વર્ષની અંદર બે હજાર ત્રેવીસ ચોવીસ વર્ષની અંદર કોઈ પણ ઘટકમાં જે આ ચાર ઘટકો જે વિભાગો છે એ ચાર વિભાગની અંદર કોઈ પણ યોજનાની અંદર એક યોજનાની અંદર જો એમણે અરજી કરેલી હશે તો હવે બીજી અરજી જે છે એ લેવામાં નહીં આવે એવું સ્પષ્ટ આપણને આ મેસેજમાં શો થાય છે. હવે મિત્રો તમારે ઓકે જે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે મિત્રો તમારી સામે આવું જોવા મળશે પેજ. હવે અહીંયા તમારે સૌ પ્રથમ લખેલું છે કે તમે રજિસ્ટર અરજદાર છો કે નહીં. તો જો તમે રજિસ્ટર અરજદાર હો તો હા કરવાનું અને ના હોય તો ના કરવાનું. અહીંયા પસંદ જે લખેલું છે એના પર ઓકે આપી અને હા અથવા ના કરવાનું છે. તો આપણે અત્યારે ના કરી દઈએ. હવે મિત્રો ના કર્યા પછી અહીંયા આગળ વધવા ક્લિક કરો જે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. હવે મિત્રો એના પર ઓકે આપશો એટલે તમારી સામે જે ચાર ઓપ્શનો છે એ તમને જોવા મળે છે. જેમાં પ્રથમ ઓપ્શન છે નવી અરજી કરવા કરવા ક્લિક કરો, બીજું જે ઓપ્શન છે અરજી અપડેટ કરવા ક્લિક કરો અને ત્રીજું ઓપ્શન છે અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો અને ચોથું જે ઓપ્શન છે એ અરજી પ્રિન્ટ કરવા ક્લિક કરો. તો મિત્રો નવી અરજી કરવા માટે જે આ નવી અરજી કરવા ક્લિક કરો એ લખેલ છે એના પર તમે તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો એના પર ઓકે આપશો એટલે તમારી સામે જે ફોર્મ છે એ ફોર્મ ખુલી જશે અને એ ફોર્મની અંદર તમારે જે ખૂટતી વિગતો છે એ તમામ વિગતો ચોક્કસાઈપૂર્વક ધ્યાનપૂર્વક તમારે ભરવાની છે. અહીંયા જો નામ લખવાનું છે, જાતિ લખવાની છે, જિલ્લો તાલુકો પસંદ કરવાનો છે અને બેંકની પાસબુક, પિતા પતિનું નામ, લિંગ, તાલુકો, આવું બધું મિત્રો જે છે એ માહિતી તમારે અહીંયા નાખવાની હોય છે. અને મિત્રો જે લખેલો છે એની સામે જે સ્ટાર લખેલું છે લાલ કલરમાં એ મિત્રો ફરજિયાત છે. ધારો કે આ સરનામું જે લખેલ છે અને અને અહીંયા જે સ્ટાર લખેલું છે તો આ જે વિગત છે એ તમારે ચોક્કસ ભરવી જ પડશે, ફરજિયાત ભરવી પડશે, અન્યથા તમારું જે ફોર્મ છે એ રિજેક્ટ કરવામાં આવશે. એટલે માહિતી જે છે એ પૂરેપૂરી ભરવાની રહેશે અને સ્ટાર જે લખેલ છે એ માહિતી ફરજિયાત છે. તો મિત્રો આવી રીતે તમે ઓનલાઈન જે ફોર્મ છે એ તમે ભરી શકો છો. હવે મિત્રો આપણે આમ પાછા બેક જઈએ.
હવે મિત્રો, આપણે બીજો જે વિભાગ છે એની અંદર જો અરજી કરવી હોય તો આપણે કેવી રીતે કરી શકીએ? ધારો કે અહીંયા જે બીજો વિભાગ છે એ પશુપાલનની યોજનાઓ માટે અહીં ક્લિક કરો તો એના પર ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે તમારી સામે બીજું જે પેજ છે એ ઓપન થશે. હવે મિત્રો, આમ હું થોડું આપને ઝૂમ કરીને બતાવી દઉં. અહીંયા જો લખેલ છે રાજ્યના પશુઓમાં આઈવીએફ ગર્ભધારણ માટે સહાય અને રાજ્યવ્યાપી સઘન ખસીકરણ યોજના. જો આ યોજનાનો તમારે લાભ મેળવવો હોય તો જે યોજના લખેલ છે, આ જે યોજનાના નામ લખેલા છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો હું અત્યારે જે રાજ્યના પશુઓ માટે આઈવીએફ ગર્ભધારણ માટે સહાય છે એના પર ઓકે આપું છું. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે તમારી સામે આવું પેજ જે છે એ જોવા મળશે. અહીંયા સાઈડમાં થોડું સ્ક્રોલ કરશો એટલે અરજી કરો જે લખેલ છે એના પર ઓકે આપીને તમે મેં આગળ જણાવ્યું તેમ અરજી કરી શકો છો. અને અહીંયા અરજી જે સ્ટાર્ટ એટલે કે ચાલુ થઈ છે સાત બાર બે હજાર ત્રેવીસથી એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી. અને આ જે યોજના છે એની અંદર તમારે ડોક્યુમેન્ટ કયા કયા જોશે તો અહીંયા જો લખેલ છે ડોક્યુમેન્ટ, તો તમારે ડોક્યુમેન્ટ ઉપર ઓકે આપવાનું છે. જેવું મિત્રો તમે ડોક્યુમેન્ટ પર ઓકે આપશો એટલે આ યોજનાનો લાભ મેળવવા માટે, સહાય મેળવવા માટે તમારે ડોક્યુમેન્ટ જે છે એ આટલા પ્રકારના પાંચ પ્રકારના ડોક્યુમેન્ટ આપવાના રહેશે. જેમાં પ્રથમ ડોક્યુમેન્ટ છે બારકોડેડ રેશન કાર્ડ લાગુ પડતું હોય તો, અને બીજું સરકાર માન્ય ફોટાવાળા ઓળખપત્રની નકલ, મતદાર ઓળખ card, driving licence, Kisan credit card. અને ત્રીજા જે ડોક્યુમેન્ટ છે બચત ખાતા, બેંક પાસબુક અથવા રદ કરેલ ચેક. ચોથું જે ડોક્યુમેન્ટ છે દૂધ મંડળીના સભ્ય હોવ અને ચેરમેન મંત્રીશ્રીનો દાખલો લાગુ પડતો હોય તો. અને પાંચમા નંબરનું જે ડોક્યુમેન્ટ છે એ આઈવીએફથી ગર્ભ પ્રત્યારોપણ કરાવેલ છે તે બાબતનું દૂધ સંઘનું પ્રમાણપત્ર. તો મિત્રો, આવી રીતે તમે જે યોજના છે એ યોજનાનો લાભ મેળવી શકો છો. અને જે ડોક્યુમેન્ટ છે એ કયા કયા લાગશે એ પણ તમે જાણી શકો છો અને યોજના ક્યારે ચાલુ કરવામાં આવી છે અને ક્યારે પૂર્ણ થાય છે એ પણ તમે આવી રીતે જાણી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો આપને કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને દબાવીને ઓલ પર સેટ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ વીડિયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન આપને મળતું રહે.